નમસ્કાર, હું Jogiya Swati from Darbar Gopaldas Shikshan Mahavidyalaya Aliyapada, B Ed sem four, main method Sanskrit, paper number eight, સમાજમાં શિક્ષક અને અધ્યેતા, જેમાં મારો ટોપિક છે ઓનલાઈન શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા. શિક્ષણ કાર્ય એ ત્રિધ્રુવી શિક્ષણ પ્રક્રિયા છે, જેમાં મુખ્ય ત્રણ ધ્રુવો એટલે કે શિક્ષક, અભ્યાસક્રમ અને વિદ્યાર્થી. શિક્ષણ કાર્ય ઓનલાઈન હોય કે ઓફલાઈન, પરંતુ તેમાં શિક્ષકની ભૂમિકા હંમેશા મહત્ત્વની જ છે અને હંમેશા મહત્ત્વની જ રહેશે. આમ છતાં આપણે ઓનલાઈન કાર્યમાં શિક્ષકની મુખ્ય ભૂમિકાઓ જોઈએ. પ્રોત્સાહક. ઓનલાઈન શિક્ષણ કાર્યમાં વિદ્યાર્થીઓને જોડાવા માટે, ઓનલાઈન વર્ગોમાં જોડાવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવું પડે છે, એટલે કે શિક્ષક પ્રોત્સાહક બને છે અને વિદ્યાર્થીઓને ઓનલાઈન વર્ગોમાં જોડાવા માટે પ્રોત્સાહન આપે છે. માર્ગદર્શક. શિક્ષકે વિદ્યાર્થીઓને એક કે વધુ શિક્ષણના અનુભવોનું માર્ગદર્શન આપવાનું હોય છે. માર્ગદર્શન દ્વારા શીખનારાઓ વિવિધ શૈલીઓ શીખે છે અને પસંદ કરે છે. આથી શિક્ષકે પોતાની વિવિધ પદ્ધતિઓ હંમેશા બદલતી રહેવી જોઈએ. મુખ્ય સાધનો. ઓનલાઈન શિક્ષણ માટે મુખ્ય સાધનોની જરૂર પડે છે, જેમ કે લેપટોપ, કમ્પ્યુટર, મોબાઈલ, ટેબ્લેટ. તેથી આ સાધનો હોવા પણ જરૂરી છે અને આ સાધનોનું જ્ઞાન પણ શિક્ષક પાસે હોવું જરૂરી છે. આથી શિક્ષકોએ ટેકનોલોજીથી માહિતગાર રહેવું પડે છે અને આ માટે વિવિધ એપ્લિકેશનો ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાની હોય છે અને આ એપ્લિકેશનો કેવી રીતે વાપરવી તેનું જ્ઞાન પણ શિક્ષક પાસે હોવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીની અગવડ વારંવાર થતી હોય છે. આથી શિક્ષકે તેના પણ ઉપાયો શોધી કાઢવા કે ક્યારેક વિદ્યાર્થીઓને ઇન્ટરનેટની તો ક્યારેક વીજળીની વીજળીની અગવડ નડે છે. આથી શિક્ષકે તેના ઉપાયો શોધીને રાખવા.
કેટલાક વિદ્યાર્થીઓ પાસે ઓનલાઈન શિક્ષણ મેળવવાના સાધનો પણ નથી હોતા અને તેમની પાસે ઇન્ટરનેટની સગવડ પણ નથી હોતી. તેથી આવા વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ કેવી રીતે મેળવશે તે માટે શિક્ષકે વિચાર કરવો જોઈએ અને તે માટેના ઉપાયો શોધી કાઢવા. શિક્ષણનો સમય પ્રમાણસરનો રાખવો, જેથી બેટરી કે ચાર્જિંગની સમસ્યાઓ ઊભી ન થાય. યોગ્ય પ્રત્યાયનનું કૌશલ્ય. શિક્ષકમાં યોગ્ય પ્રત્યાયનનું કૌશલ્ય હોવું જોઈએ, કારણ કે શિક્ષકે વિદ્યાર્થીઓને નવા નવા વિચારો અને પ્રોત્સાહન આપવાનું હોય છે. તેથી પોતાના વિષયો પણ તેમણે ઓનલાઈન વર્ગોમાં શેર કરવાના હોય છે. કેટલાક શિક્ષકો તેમાં અસાઇનમેન્ટ અને પ્રોજેક્ટ પણ શેર કરે છે. સારા સહયોગી. ઓનલાઈન વર્ગોના કારણે વિદ્યાર્થીઓમાં અલગતા કે નિરાશા જન્મે છે. આથી શિક્ષકે વિદ્યાર્થીઓના સહયોગી બનવાનું છે. વિદ્યાર્થીઓને નવા નવા વિચારો આપવાના છે અને વિદ્યાર્થીઓને ઓનલાઈન વર્ગ વર્ગોમાં જોડાવા માટેનું પ્રોત્સાહન આપવાનું હોય છે. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ જગાડવાનો હોય છે. વિદ્યાર્થીઓને પોતાના રસના વિષયો તરફ વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત કરી અને વિદ્યાર્થીઓને મદદ કરવાની હોય છે. આમ શિક્ષક એક સારા સહયોગી બની શકે છે. એટલે કે સારા સહયોગી અંગેની સારા સહયોગી તરીકેની શિક્ષકની ભૂમિકા છે. વાલી માર્ગદર્શિકા. મોટાભાગે શિક્ષણ કાર્ય શાળાઓમાં જ થતું હોય છે, પરંતુ ઓનલાઈન કાર્ય ઓનલાઈન શિક્ષણ કાર્ય વિદ્યાર્થીઓએ ઘેર બેઠા જ કરવાનું હોય છે. આથી જો વાલી માર્ગદર્શિકા હોય તો વાલીઓને પણ માર્ગદર્શન મળે છે અને વાલીઓ પણ અનેક વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકે છે.